જય ગૌ માતા. ઉતાવળું બોલો, આ ગાજવું જોઈએ, ભીલડી આખી હોભળવી જોઈએ કે જય ગૌ માતા બોલ્યા, અહીંયા સ્કૂલમાં કંઈક ચાલે છે એમ. હવે આપણે જિલ્લા અંદરની તાલીમ અંતર્ગત અહીંયા ઉપસ્થિત આપણા પ્રોજેક્ટ ડાયરેક્ટર સાહેબ, આપણા કેવીકેમાંથી પધારેલા સાહેબ, તેમજ મંચસ્થ મહાનુભાવો, તેમજ ગામમાંથી પધારેલા સર્વે ખેડૂત મિત્રો. હવે પ્રાકૃતિક ખેતી, હમણાં ભીખાભાઈએ બહુ સરસ વાત કરી કે પ્રાકૃતિક ખેતી, પ્રાકૃતિક ખેતી એટલે શું? કોઈ જાણો છો? કોઈ જાણો છો મિત્રો? આ પાઘડીવાળા ડોહા તો જાણો જ છો તમે.
આપણે જાણો છો, આપણે જાણો છો. હા હા
તમે પાઘડીવાળા જાણો જ છો પ્રાકૃતિક ખેતી કોને કહેવાય.
હા.
ચાલીસ વર્ષથી જ આ યુરિયા, ડીએપી અને દવાઓ આવી છે. એની પહેલા હતું
નતો,
તો શું થતું હતું?
એમને એમ પાકતું.
પાકતું હતું ને?
કોઈ રોગ નતો થતા.
હાથે ધોન ભેગા વાવતા હતા અને પાકતા હતા, બધા ધોન સરસ થતા હતા, એક વરહાડો વાવતા હતા અને બારો માસ મજા કરતા હતા,
પાકતા હતા. હા, કરતા.
તો દવાખાના નતો ને, દવાખાના નતો ને.
કરતા હતા ને? તો કેમ કેમ હવે શું થયું?
હા.
હવે તો કાઠું.
હમ.
શેમ હાનું કાઢું આવ્યું?
હાશે કર્યું કાઢો, હાશે કર્યું કાઢો કર્યું છે.
હા, આપણે આપણે ખેડૂત પોતે જ માગી રહ્યા છે. આ ખાવાવાળો વર્ગ જે છે, આ આ અધિકારીઓ છે, એ પોતે કાંઈ ખેતરમાં ઘેર વાવતા નથી,
બોલે આપણે
હા હા.
એ તમારી જોડેથી લઈને જ વાવે છે.
રસાયણિક ખવડાવો છે આપણે.
બરાબર છે ને? એ એવું નથી કહેતા કે તમે અમને ઝેર નાખીને ખવડાવો, બરાબર ને?
હમ ઝેર છે જ.
પણ છતાં આપણે આપણા પોતાના સ્વાર્થ માટે પેપી પેટ પાપી પેટના ખાતર
સાચી વાત,
આપણે ઝેર નાખી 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 અને જમીનને તો બંજર બનાવી દીધી, અનાજ એવું ઝેરવાળું પેદા કર્યું કે અત્યારે રોગો પણ એટલા બધા થઈ ગયા છે. બરાબર ને? તો આપણે શું કરવું જોઈએ?
સાચી વાત.
શું કરવું જોઈએ?
પ્રાકૃતિક આ સજીવન ખેતી કરવી પડે,
પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ?
કરવી પહેલો નંબર કરવી પડે.
યુરિયા, ડીએપી દવાઓ બંધ કરવી જોઈએ કે ના કરવી જોઈએ? હા, કરશો?
એકદમ જરૂર. હા, આપણે તો સો ટકા,
તમે બધા કરશો? અહીંયા હા હા કરો છો ને પાછા ઘેર જઈને પાછા ભૂલી જવાના.
આપણે તો સો ટકા કરાશે.
આપણે બધા અહીંયા હા હા કરીએ છીએ અને ઘેર જઈને પાછા બધા ભૂલી જવાના.
એ વાત સાચી.
અત્યારે જુઓ, હું આ ભીખાભાઈ અત્યારે અહીંયા લેક્ચર લેતા હતા, લેક્ચર આપતા હતા અને તમે બધાનું ધ્યાન ક્યાંય હતું જ નહીં. કોઈના ફોન વાગતા હતા, કોઈને રીંગો આવતી હતી, કોઈ વાતો કરતા હતા, કોઈ આ ના ચાલે સાહેબ. તમને અહીંયા ગવર્મેન્ટ આપણા પીડી એવા જબરજસ્ત છે, તમે વિચાર તો કરો યાર, આ તમને આટલા બધાને જમાડવાના, ચા પાણી નાસ્તા કરાવવાના, આટલા બધા સરકાર ખર્ચા પાડી રહી છે, તો તમે એક કલાક બે કલાક સુધી ધ્યાન નથી આપી શકતા?
આપણે ખેડૂત છીએ. ખેડૂત શું કહેવાય? જગતનો તાત કહેવાય ને? જગતનો તાત એટલે શું? તાત એટલે શું કહેવાય? બાપ, બરાબર ને? બાપ, છોકરો બીમાર પડે તો દવાખાને કોણ લઈ જાય? બાપ લઈ જાય. અને બાપ બીમાર પડશે તો કોઈ ના લઈ જાય, જાતે બોખેડા કરવા પડશે. જો તમે વિચાર કરજો, ચાલીસ વર્ષ પહેલા, આ હસવા જેવી વાત નથી, બહુ સિરિયસ વાત છે. ચાલીસ વર્ષ પહેલા એક ડોહો બધાને એવું કહેતો કે ભાઈ આપણો ફલાણો સરપંચ, તો બધા મોની જતા હતા ને.
મળી જતા.
અત્યારે કયો જોઈએ શું થાય? અત્યારે એક જણોને ઘેર ઘેર પંચાયતિયા થઈ ગયા. અત્યારે આવડું નાના બાળકને એક તાપ મારી જોજો, શું કરશે? તો અમે તમને થાપ મારશે. અને પેલા વડવાઓ એક એક ડોહો કોક બોલી જતો હતો અને બધા પણ સહન કરી નાખતા હતા. સાચું બોલ્યો કે ખોટું બોલ્યો, પણ એ બોલ્યો એ ફાઇનલ, બરાબર ને? તો હવે આપણે આમાં જવું કે ના જવું?
જવું પડશે.
આ જુઓ, તમને ખ્યાલ નહીં હોય કે પંજાબની અંદર ભટિંડાથી ટ્રેન ચાલતી હતી, રાજસ્થાન કેન્સર ટ્રેન, ખબર છે? કદાચ કોઈએ પેપર વાંચ્યું છે. એ કેન્સર ટ્રેન પહેલાં ચાલતી હતી. એ ટ્રેનની અંદર જ્યારે પણ ચડે, કોઈ પણ ચડો ને તો બધા પેસેન્જર કેન્સરવાળા જ હોય. એની જગ્યાએ ગુજરાતનો નંબર વન આવ્યો છે અને એમાં તમારો બનાસકાંઠાનો પણ. સાહેબો, અધિકારીઓ હમણાં કહેશે તમને, ઓકડા હાથે કહેશે, બનાસકાંઠા કેન્સરની અંદર પહેલા નંબરે આવ્યું છે. સિરિયસ વિચારો તમે, તો આપણે આગળ વધવું કે ના વધવું પ્રાકૃતિકની અંદર? હું તો એવું કહું છું કે તમે કદાચ ચલો તમારી જોડે પચાસ વીઘા જમીન હોય તો બધી ના કરી શકો, પણ વીઘો કે બે વીઘા તમારા બાળકો માટે, તમારા હગાવાલા માટે તો તમે કરી શકો કે નહીં?
વધુ પડે.
પ્રાકૃતિક ખેતી એટલે નવી ખેતી નથી. પહેલા વડવાઓ કરતા જ હતા, આ ચાલીસ વર્ષ પહેલા આ જ ખેતી થતી હતી. પણ આપણે શું થયું, યુરિયા આણે એક કટ્ટો નાખ્યું છે ને મારે બે નાખીને એનાથી વધારે ઉત્પાદન લેવું છે. હવે આપણે માતાઓ કેટલી કહીએ? કેટલી માતાઓ છે? માતાઓ કેટલી છે?
બે.
આપણી માતાઓ ત્રણ છે. આપણી માતાઓ કેટલી?
ત્રણ.
ત્રણ. કઈ કઈ?
ગૌ માતા, ધરતી માતા અને આપણી માતા.
ગૌ માતા, ધરતી માતા અને જન્મ દેવાવાળી માતા. આપણે ત્રણ માતાઓ કહીએ ને?
ત્રણ.
ત્રણ માતાઓ કહીએ છે ને? હમ ખરેખર હાથ દિલથી માતા કહો છો એવું? તો હું એવું કહું કે આપણી મા જે જન્મ દેવાવાળી છે એને એક જ મુઠ્ઠી ખવડાવીએ આપણે યુરિયા, વધારે નથી ખવડાવવું, એક જ મુઠ્ઠી વધારે ખવડાવવું નથી. શું થશે? શું થાય?
ઘોડાવતી.
બોલો તો ખરી યાર, ખબર છે કે નહીં તમને?
ઘોડાવતી.
આપણે રહી
એક મુઠ્ઠી યુરિયા તમે આપણી માને ખવડાવીએ તો માં જો મરી જતી હોય તો કટે કટા યુરિયા આની અંદર નાખો તો આ જમીન માતાનું શું થાય?
મરી જાય.
હે, મરી જાય ને? તો આ માતાને તો તમે મારી નાખી છે. આપવું છે એને ઝેર, તમારે લેવું છે અમૃત, નહીં મળે.
અમે જ્યારે જ મળે.
તમે એને ઝેર આપો છો અને તમારે સારું લેવું છે તો મળવાનું નથી. યાદ રાખજો મિત્રો. માટે જો ધરતી માતાને આપણે કટે કટા યુરિયા નાખવાનું કીધું અને એક જ યુરિયાની મુઠ્ઠી આપણી માને આપવાની કીધી તો શું કીધું માએ? માં મરી જાય, હે ને?
કીધું
હે, તો માં કેટલા વર્ષ જીવશે?
પટી ગયું.
જીવે જ નહીં, એ
આપણને જન્મ દેવાવાળી માં કેટલા વર્ષ જીવવાની છે?
લોંગ ટાઈમ જીવે જ નહીં.
પચાસ કે સો વર્ષ. ઘણાનું આખું કદાચ સો વર્ષનું હોય, એ પછી તો નથી ને, એ આપણને છોડીને જતી રહેવાની છે. અને આ ધરતી માતા
હા, ન થાય.
આદો અનાદિ રહેવાની છે ને.
હા, રહેવાય.
આપણા વંશજો આયા અને જવાન આય છે અને પાછળ પણ આપણા આવશે, તો આ માતા તો એની જ રહેવાની છે. જો કદાચ આપણે સો વર્ષ પચાસ વર્ષ જીવવાવાળી માતાને આપણે મુઠ્ઠી ઝેર નથી આપી શકતા, તો આદો અનાદિ રહેવાવાળી માં છે એ આપણને આદો અનાદિ પાડવાની છે. ભીખાભાઈએ કીધું કે આપણે એને પાડશું તો એ આપણને પાડશે, બરાબર ને?
કાઢ એ સારું.
આ દેશી ભાષામાં હું કહું છું તમને, એમણે ટેકનિકલ ભાષામાં સમજાવ્યું, હું તમને દેશી ભાષામાં સમજાવું છું.
ના, દેશી હાથો.
કેમ કે ટેકનિકલ તમને મગજમાં નહીં ઉતરી જાય તરત. કેમ કે પ્રાકૃતિક ખેતી આની અંદરથી કોઈ કરો છો?
હોય.
એક જ ભાઈ, બે જણ, ત્રણ જણ, ચાર, સરસ, અભિનંદન. એમના બાદ તાળીઓ વગાડો ભાઈ. જો તમે સો સાઠ થી સિત્તેર જણ બેઠા છો, એમાંથી ચાર જણા જ પ્રાકૃતિક ખેતી કરે છે. પણ અહીંયા આની જોડેથી પ્રેરણા લેજો કે શું કામ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ, શું કામ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ?
આપણું જીવન સુધારવા માટે,
જીવન જીવન જીવવા માટે.
આપણું જીવન સુધારવા માટે, ધરતી માતાને બચાવવા માટે અને પ્રકૃતિને બચાવવા માટે, બરાબર ને?
ધરતી માતા માટે બચાવવા માટે. હમ બરોબર.
તમે એવું કહો કે યુરિયા ડીએપી ના આલીએ તો કોઈ થાય? જંગલમાં કોણ આપવા જાય છે?
કોઈ નહીં.
જંગલમાં કોણ આપવા જાય યુરિયા ડીએપી? તો જંગલની અંદર ઓબા ઊભા હશે, ઝાડ બધા ફળફળાદી બધા ઊભા છે, જોજો તમે એને. પણ તમારે આપવું કશું નથી, આપવું છે તો એને ઝેર જ આપવું છે, એને પાછું કંઈ આપવું નથી. તમે કોઈ દિવસ પોટ ટોલા સોણિયું ખાતર નાખ્યું છે?
સાહેબ, હવે તો ન ખાય.
એ હવે થકવાડીને, અને એ પણ એ એ એ પણ તમે ખાતર નથી નાખતા. એ આપણા પીડી સાહેબ હમણાં તમને કહેશે તમે કયું ખાતર નાખો છો. એ એ ખાતર નથી ભાઈ. મોબાઈલ કાં તો સાયલેન્સ કરી નાખો, કાં સ્વિચ ઓફ કરી નાખો. આ એક સાંભળવા જેવી વસ્તુ છે મિત્રો, વારે વારે નહીં મળે આ અવસર, ધ્યાન રાખજો. આપણા અધિકારીઓ હજુ બેઠા છે, એમને સાંભળવાના છે તમારે. પણ હું તમને એક ઠપકો આપી રહ્યો છું તમારા ભાઈ તરીકે
હા, વાપરવા તૈયાર.
આ એક ભાષણ નથી, આ એક ઠપકો છે તમને કે તમે યુરિયા ડીએપી નાખી નાખીને ધરતી માતાને મારી નાખી છે, બંજર બનાવી દીધી છે. હવે જોજો ઘણાની મગફળીઓ પીળી ઊભી છે, છે કે નથી? શું કારણ?
નો સીધમાં જ નહીં. નો ખાતર નથી.
માં મરી જઈ, મરી જેલી માને ધાવો તો ધાવણ આવે? આ વસ્તુ છે. એટલે જીવન જીવતી કરવી પડશે આપણી માતાને, સજીવ કરવી જ પડશે. ધરતી માતાને સજીવ કરવા માટેના પાંચ આયામો ભીખાભાઈએ કીધા. આત્મા એટલું બધું દોડી રહ્યું છે, એટલી બધી મહેનત કરી રહી છે તમારા માટે, ખેડૂતો માટે. જ્યાં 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 ગામડે ગામડે મિટિંગો કરી અને તમને સમજાવે છે, પણ તમારે તો બસ ફોન વાગે એટલે તરત દોડ્યા અને આ એકબીજાની વાતો કરી આ કરી, અહીંયા મિટિંગ પૂરી કરી અને જતું રહેવાનું. ના ચાલે. જ્યારે પણ કોઈ પણ મિટિંગમાં, આ એક નહીં, ગમે ત્યારે ગમે તે મિટિંગમાં જાઓ, થોડું ધ્યાનથી સાંભળો તો તમને ખ્યાલ આવશે કે આપણે શા હેતુથી અહીંયા ભેગા થયા છીએ. મિત્રો, ખબર પડે છે તમને?
સાચી વાત.
ઘણું કદાચ મારાથી બોલી જાય, માફ કરજો, પણ જે કહેવાના શબ્દો છે હું કહીશ તમને, બરાબર ને?
સવાલ જ નહીં. સાચો છે, માર્ગદર્શન સાચો છે.
પ્રાકૃતિક ખેતીની તમને જો અહીંયા પેમ્પલેટ આપવામાં આવ્યા છે દરેકને, ક્યાં ગયા પેમ્પલેટ છે બધાના હાથમાં. આની અંદર આખી પ્રાકૃતિક ખેતી છે, શું કરવું જોઈએ અને શું વાપરવું જોઈએ એ બધું એની અંદર આપેલું છે. જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, અચ્છાદાન, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર બધું આપેલું છે. અભ્યાસ કરજો મિત્રો. કદાચ કોઈ ના ભણેલા હોય તો તમારા દીકરા હોય તો એમના જોડે વંચવરાવજો, તમને ખ્યાલ આવશે. અને આપણે ખેડૂતના દીકરા પછી બજારમાં હમણાંથી હેડ છે ને એટલે શાકભાજી લેતા જાય, લટકાવશે, ઝબલા લઈ લઈને જાય.
ઘેર લઈને જાય.
હે, ખેડૂત નથી આપણે. ખેડૂતનો દીકરો કોઈ દિવસ બજારમાંથી શાકભાજી લાવે નહીં. મારી પોતાની વાત કરું, હું શાકભાજી હું આજે દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. શાકભાજી બારો માસ ના હોય, કોઈક દિવસ ખૂટી જાય. એ વખતે જ્યારે બહારથી લાવવાનું થાય ને એટલે મોઢા હું નથી જતું અમને, બરાબર? એટલે હું તમને એ કહેવા માંગુ છું કે તમારા ઘર માટે કરો પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક શું છે એ મોટી વસ્તુ નથી, એ તમે કરતા હતા, આપણા વડવાઓ કરતા હતા એ જ છે. યુરિયા, ડીએપી દવા તમે વધારે ના કરો તો જેની જોડે ઓછી જમીન હોય તો બે ક્યારા કરજો, તમને ખ્યાલ આવશે. ત્રણ વર્ષ સતત ત્રણ વર્ષ કરશો તો તમને ખબર પડશે કે આપણે આ નાખી નાખીને મરી ગયા. તમારે કદાચ રોનેરમાં કોઈને હગું હોય તો આવજો એ બાજુ અને મારા ખેતરે જોજો, તમને ખ્યાલ આવશે.
રોનિયરમાં.
હા, રોનેરમાં, પછી પોયણામાં જો આ ભાઈ બેઠા છે, પછી આ રિયામાં નાગજીભાઈ બેઠા છે, અહીંયા સલીમગઢમાં રોમજીભાઈ બેઠા છે. આ બધા પ્રાકૃતિક ખેતીવાળા છે. આ ભીખાભાઈ છે વડગામ, ભાઈ ઢેલાણા પાલનપુર, આ બધા પ્રાકૃતિક ખેતી કરવાવાળા જ છે.
આ તો થોડું અમને વધારે સાહેબ એવું થયું, નહીંતર આપણી આખી ટીમ આવી હોત તો બધાને ખબર પડોત કે ભાઈ પ્રાકૃતિક ખેતી શું થાય, કઈ રીતે થાય કે ના થાય. બધાને સંકોચ છે, કોઈ એવો સંકોચ રાખવાની જરૂર નથી. અડધો વીઘો વીઘો કરો, પ્રાકૃતિક ખેતી કરો અને પ્રાકૃતિકની અંદર વળવું જ પડશે. અને બીજી વાત કહું તમને કે કાંકરેજ, દિયોદર અને ભાભર ત્રણ તાલુકાની કંપની છે. તમારી ડીસા અને પાલનપુરની એક કંપની બની છે એફપીઓ, એની અંદર સભાસદ બની જજો. એ મહેશભાઈ થોડી કદાચ તમને જોન આપશે, બરાબર? તો એ પચીસો ભરી અને સભાસદ બની જજો, તો તમારો હારો માલ પકવેલો હારા ભાવથી જશે. અત્યારે અમે તમે ઘઉં શું ભાવ વેચો છો?
પાંચસો છસો રૂપિયા છે, પાંચસો.
પાંચસો રૂપિયા ને?
હા, પાંચસો રૂપિયા.
શું ભાવ વેચ્યા રામજીબા? હા,
ચૌદસો.
ચૌદસો રૂપિયા ઘઉં વેચ્યા વીસ કિલો. તમે એવું કહેતા હોય કે ઓછું થાય, ઓછું નથી થતું. એક હજાર રૂપિયા કિલો મેં જીરું આપ્યું છે કિલો, તમે શું ભાવ વેચ્યું? પાંચ હજારે છ હજારે મણ, ત્રણસો રૂપિયા કિલો. અમે એક હજાર રૂપિયા કિલો આપ્યું છે. પણ વસ્તુ આપવાની એક સોનું, ખોટું નહીં. ખેડૂતના દીકરા છીએ એટલે ખોટું ના કરી શકાય, બરાબર? ખ્યાલ આવે છે તમને? માટે પ્રાકૃતિક ખેતી કરો, પ્રાકૃતિક તરફ જુઓ. મોદી સાહેબે તમને ખ્યાલ હશે કે હજારની નોટ બંધ કરી રાત્રે બાર વાગે, ખ્યાલ છે?
છે છે છે.
એમની બાજુમાં બેઠા હતા ને એ તો એળવા ફરી ગયા હતા, તો બંધ કરી દીધી હતી. અને આ પ્રાકૃતિક ખેતી માટે મોદી સાહેબ તમને બધાને કહે છે, વારે વારે લાલ કિલ્લા ઉપરથી જ્યારે જ્યારે ભાષણ કરે છે એ વખતે કહે છે, ખેડૂતો યુરિયા બે વાપરતા હોય તો એક વાપરો, એક વાપરતા હોય તો અડધી વાપરો. આ તો સમજી જવું જોઈએ આપણે. બે હજાર પચીસમાં સબસિડી ખેંચી લેશે તો તમારું શું થશે? અત્યારે અઠ્યાવીસો રૂપિયા યુરિયા આવે છે. કેટલા? અઠ્યાવીસો રૂપિયા તમને આપે છે પોણા ત્રણસો રૂપિયા. વિચાર કરો સરકાર કેટલી સબસિડી ભોગવી રહી છે. પચીસો રૂપિયા તમારી એક થેલી પાછળ સરકારના જાય છે. તમે યુરિયા ડીએપી બંધ કરો તો સાહેબ હમણાં તમને લાભ કેટલા મળે છે એ કહેશે કે પ્રાકૃતિકની અંદર આવશો તો તમને શું શું મળે છે. સરકાર અઢળક લાભ આલે છે, નથી હાલતી એવું નથી, પણ તમે એની પદ્ધતિમાં આવો તો, ખોટા લાભ લેવા હોય તો નથી, બરાબર ને? બીજું મિત્રો, આપણે અહીંયા કંપનીનો સ્ટોલ બનાવ્યો છે. જોજો તમે, પ્રાકૃતિક ખેતીનો સ્ટોલ છે અહીંયા બહાર. તમે અહીંયા હમણાં ઊભા થો એટલે પછી જોજો તો એની અંદર શું શું વસ્તુ છે, કેવા ભાવ છે, કઈ રીતે થાય એ બધું જાણજો તમે, બરાબર? આટલું કહી અને મારી વાણીને વિરામ આપું છું. સર્વે મને ખૂબ સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.